હા, અંદરથી જ કરો ને. કેમ છો મિત્રો? રવિવારનો દિવસ અને એમાંય સાંજે સાડા આઠ વાગ્યાનો દિવસ, એટલે તમને ખબર જ હશે કે હું શું લઈને આવ્યો છું. કે સૌથી પહેલા તો વાત કરીશ કે આણંદની અંદર આણંદ ફેશન કાર્નિવલનું જે ભવ્ય આયોજન કરાયું છે, જેનો આજે લકી ડ્રો છે. પ્રીમા ડિઝાઇનર સ્ટુડિયોની અંદર આઠમો લકી ડ્રો અત્યારે યોજાવા જઈ રહ્યો છે. આપને બતાવીશું કે અત્યારે જે તમામ જે નવ બ્રાન્ડેડ શોરૂમ છે તેમની કૂપન્સ અત્યારે આવી ગઈ છે અને અત્યારે હવે આ કૂપન્સની અંદરથી આજનો આઠમો જે લકી ડ્રો છે તે યોજાવાનો છે. ખાસ એ વાત કરીશું તમને કે આજનો જે લકી ડ્રો છે તે પ્રીમા ડિઝાઇનર સ્ટુડિયોની અંદર યોજવામાં આવ્યો છે અને સૌથી પહેલાં તો કહીશ કે એકદમ નિષ્પક્ષ રીતે આ લકી ડ્રો કરવામાં આવે છે અને બમ્પર લકી ડ્રો હમણાં થોડાક સમય પહેલાં જ યોજાયો છે. દસ હજારની ખરીદી ઉપર એકવીસ લાખ રૂપિયાના ગેરંટેડ ઇનામ અને આણંદ ફેશન કાર્નિવલનું જે ભવ્ય આયોજન કરાયું છે. ઓકે, તો આજનો જે લકી ડ્રો છે તે આપણે કરીશું. ઓકે, શું નામ છે તારું? શું નામ છે?
પ્રીશ.
પ્રીસ. ઓકે, તો પ્રીસ છે આજે કૂપન આપણે જે છે વિનર, તેની કૂપન આજે કાઢવાનો છે. ઓકે પ્રીસ, હવે સામે ના અંદર ના જોતો, કેમેરા સામે જોઈને અંદરથી કૂપન કાઢો. ઓકે, આર્યન્સ, આર્યન્સની અત્યારે કૂપન છે તે આર્યન્સ અત્યારે વિજેતા થયા છે. હેતલબેન કરીને છે, જેમનો મોબાઈલ નંબર નહીં પણ જે લાસ્ટ ફાઇવ આંકડા છે તમને કહી દઉં, seven two two one zero. ફરીથી કહી દઈશ કે આજના વિનર છે તે આર્યન્સના કસ્ટમર છે હેતલબેન, જેમનો લાસ્ટ ફાઇવ જે આંકડા છે તેનો નંબર છે seven two two one zero. Okay, તો જે આણંદ ફેશન કાર્નિવલનું જે ભવ્ય જે આયોજન કરાયું છે, રાહુલભાઈ આપણી સાથે જોડાયા છે, રાહુલભાઈ સાથે વાત કરીશું. ઓકે અંકિતભાઈ, અંકિતભાઈ, આણંદ ફેશન કાર્નિવલના માધ્યમથી ગ્રાહકોને કંઈક આપવાના ભાગરૂપે જે લકી ડ્રોનું આયોજન કરાયું છે, આપ શું કહેશો અને કેવી રીતના જોવો છો આ લકી ડ્રોને?
આ લકી ડ્રો અમે બહુ જ સેટિસ્ફાય થાય એના માટે કરીએ છીએ. અમારે કોઈને ઓછું વધતું ના આવે એટલે જાહેરમાં અને દરેકને અનુરૂપ રહે એ રીતના કરીએ છીએ. અને આ અને ચરોતરના દરેક કસ્ટમર જોડેથી અમને અત્યાર સુધી કંઈકનું કંઈક મળ્યું છે, એ નિમિત્તે આપવા માટે કહીએ છીએ. અમારા નવે નવ શોરૂમમાંથી ખરીદી કરો અને વિજેતા બનો.
જી, એટલે કે દસ હજારની ખરીદી ઉપર એકવીસ લાખ રૂપિયાના ગેરંટેડ ઇનામ. હવેનો જે લકી ડ્રો યોજાવાનો છે તે આવતા સન્ડે યોજાશે અને એના પછી માર્ચના ફર્સ્ટ વીકની અંદર જે સંપૂર્ણ જે એનો લકી ડ્રો છે, મેઇન લકી ડ્રો, જે બમ્પર લકી ડ્રો છે એ માર્ચના ફર્સ્ટ વીકની અંદર યોજાવાનો છે, જેની અંદર એક ગાડી, બે એક્ટિવા સહિતના ઇનામો છે તે કસ્ટમરને આપવાના છે. તો બસ આવી રીતના અમારી સાથે સતત જોડાઈ રહેજો ને હું સાથે આજે વિઝિટ કરાવીશ પ્રીમા ડિઝાઇનર સ્ટુડિયોની, કે જ્યાં આગળ અહીંયા આગળ તમને વેડિંગ કલેક્શન હોય કે પછી તમામ જે કલેક્શન છે એ તમામ એટલું અદ્ભુત કલેક્શન અહીંયા આગળ મળી રહેશે. અને પ્રીમા ડિઝાઇનર સ્ટુડિયોનું ડિઝાઇનિંગ સ્ટુડિયોની બાબતમાં પણ ખૂબ સારું એવું નામ છે. ત્યારે આજની જે વિઝિટ આપને કરાવવા જઈ રહ્યા છે એ પ્રીમા ડિઝાઇનર સ્ટુડિયોની અંદર આજે આ લકી ડ્રો યોજાયો હતો. આણંદ ફેશન કાર્નિવલનું આયોજન જે કરવામાં આવ્યું છે, દર રવિવારે એક્ઝેક્ટ સાડા આઠ વાગે લકી ડ્રો યોજવામાં આવે છે. તો બસ આ જ રીતના અમારી સાથે સતત જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મનન હિંગુ, Charotar No Avaj.